નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, કઈ રાશિવાળાને કઈ માળા ધારણ કરવી જોઈએ? આ 12 રાશિની 12 માળા છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેટલાક લોકોના જીવનમાં અચાનક પ્રગતિ કેવી રીતે થવા લાગે છે? કોઈની કિસ્મત રાતોરાત કેવી રીતે બદલાઈ જાય છે અને કેમ કેટલાક લોકો દરેક કામમાં વારંવાર અસફળ થઈ જાય છે? મિત્રો, તમારી પોતાની રાશિ કમેન્ટ બોક્સમાં અમને જરૂર લખજો. શું તમે જાણો છો કે તમારી રાશિ અનુસાર એક ખાસ માળા હોય છે જે તમારા જીવનમાંથી રોગ, ભય, ગરીબી અને અડચણોને દૂર કરી શકે? માળા તમારા ભાગ્યને બદલી પણ શકે, ભાગ્યનો નાશ પણ કરી શકે. અને સનાતન ધર્મમાં દરેક રાશિની પોતાની અલગ ઉર્જા, ગ્રહ અને ઉપાય હોય, જે દરેક રાશિનું પોતાનું એક સ્વામી ગ્રહ તત્વ અને વિશિષ્ટ ઉર્જા હોય છે અને સાચી માળા ધારણ કરવાથી તે ઉર્જાને સંતુલિત અને મજબૂત કરી શકે. જો તમારા જીવનમાં અડચણ, તણાવ, ધનની કમી અથવા ભય રહે છે, તો શક્ય કે તમે ખોટી માળા પહેરી રહ્યા છો. આ માળાઓમાં વપરાતા મણકા કુદરતી રીતે તે ગ્રહ સાથે જોડાયેલી ઉર્જાને આકર્ષિત કરે અને વ્યક્તિને સકારાત્મક આરોગ્ય, સમૃદ્ધિ અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. તમારે માળા કઈ અને ક્યારે ધારણ કરવી? અહીં જે માળાઓનો ઉલ્લેખ કરી રહ્યા છીએ તેનાથી મિત્રો તમને કોઈ પણ નુકસાન નહીં થાય. સાચી માળા ધારણ કરવાથી જ ભગવાનની કૃપા સીધી તમારા જીવનમાં ઉતરે. આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે મિત્રો અહીં કહેલી એક માહિતી તમારા જીવનમાં દુઃખ, રોગ, દેવા અને દુર્ભાગ્યને દૂર કરી શકે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો મનુષ્ય ખોટી માળા પહેરે છે તો તેને લાભની જગ્યાએ કષ્ટ, અડચણ અને માનસિક અશાંતિનો સામનો કરવો પડે છે. મિત્રો, માળા માત્ર એક આભૂષણ નથી, માળા એક ઉર્જાનું યંત્ર હોય છે. દરેક મણકામાં ગ્રહોની શક્તિ, દેવી દેવતાઓના આશીર્વાદ અને બ્રહ્માંડ ઉર્જા સમાય હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તે વિષય ઉપર જે તમારી કિસ્મત, તમારી વિચારધારા, તમારું આરોગ્ય, તમારા પૈસા અને તમારું ભવિષ્ય બધું જ બદલી નાખે છે. મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો અને અમને પ્રેરિત કરો. આ જ્ઞાનને માત્ર તમે સાંભળીને જ ન છોડો, આવા અમૂલ્ય વિચારોને તમારા પરિવાર, મિત્ર સાથે શેર જરૂર કરો. નંબર 1 પર છે મેષ રાશિ. મિત્રો, મેષ રાશિવાળા મૂંગાની માળા અથવા લાલ ચંદનની માળા ધારણ કરે. મેષ રાશિનો સ્વામી ગ્રહ મંગળ છે અને આ બંને માળાઓ મંગળ ગ્રહ સાથે સંબંધિત છે. મૂંગાની માળા માનસિક દ્રઢતાને વધારે, મેષ રાશિના જાતકોમાં જન્મજાત સાહસને વધુ મજબૂત કરે છે.
જેથી તેઓ પડકારોનો સામનો પણ સરળતાથી કરી શકે છે અને તેને પંચામૃતથી શુદ્ધ કરી મંગળવારે ધારણ કરવી. જ્યોતિષ્ય અનુસાર આ માળા ક્રોધને શાંત કરવામાં પણ મદદ કરે છે અને રક્ત અને હાડકાં સાથે સંબંધિત સમસ્યાઓમાં પણ લાભદાયક માનવામાં આવે છે. જ્યાં એક તરફ મૂંગા ઉર્જા આપે છે, ત્યાં લાલ ચંદનની શીતળતા મનને શાંતિ અને સ્થિરતા પ્રદાન કરે, જે મેષ રાશિના ઉગ્ર સ્વભાવને સંતુલિત કરવામાં મદદ કરે છે. જો તમે મંત્રોના જાપ માટે માળાનો ઉપયોગ કરી રહ્યા હોય તો 108 દાણાવાળી માળાનો ઉપયોગ કરવો. માળા ધારણ કરતી વખતે હનુમાન મંત્ર ઓમ હનુમંતે નમઃ મંત્રનો જાપ કરવો અને મેષ રાશિવાળા વ્યક્તિ જો તમે ઈચ્છો તો ત્રણમુખી રુદ્રાક્ષની માળા પણ ધારણ કરી શકો. નંબર 2, વૃષભ રાશિવાળા વ્યક્તિ હીરા અથવા તો સફેદ સ્ફટિક માળા ધારણ કરી શકે છે. હીરા શુક્રનું સૌથી પ્રિય રત્ન છે. તેને ધારણ કરવાથી દાંપત્ય જીવન સુખી થાય, ધન સંપત્તિ વધે અને વ્યક્તિત્વમાં અદ્ભુત આકર્ષણ આવે છે. સ્ફટિકની માળા શાંતિ, શીતળતા અને એકાગ્રતા લાવે. તે તમારા પ્રેમ અને કલાત્મકતાને શુદ્ધ કરે છે. નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરીને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. વૃષભ રાશિના સ્વામી ગ્રહ છે શુક્રદેવ. પ્રેમ, ધન અને વિલાસિતાના કારક ગૃહ શુક્ર. તેથી આ રાશિના લોકો માટે શુક્ર સાથે સંબંધિત રત્ન અને ઉપરત્ન અત્યંત લાભકારી હોય. શુક્ર ગ્રહનું મુખ્ય રત્ન છે કિરા, જે વૃષભ રાશિના જાતકો માટે અત્યંત શુભ મનાય છે. પહેરવાનો દિવસ શુક્રવારે હોય છે અને મંત્ર ઓમ શુક્રાય નમઃ. હવે નંબર 3 પર છે મિથુન રાશિવાળા જાતકને પન્ના માળા ધારણ કરવી. તેમના સ્વામી બુધ છે અને પન્ના ધારણ કરવાથી બુધ ગ્રહ મજબૂત થાય, જેથી વ્યક્તિને અનેક લાભ મળે છે. તે સ્મરણ શક્તિ અને એકાગ્રતાને વધારે, જે વિદ્યાર્થીઓ અને બૌદ્ધિક કાર્ય કરનારાઓ માટે વિશેષ રૂપે ફાયદાકારક હોય. તેને ધારણ કરવાથી તે માનસિક તણાવ, ચિંતાને ઘટાડીને વ્યક્તિને માનસિક શાંતિ અને સાચા નિર્ણય લેવાની ક્ષમતા પ્રદાન કરે છે. તેને બુધવારના દિવસે ધારણ કરવી સૌથી વધુ શુભ છે. રત્નને ધારણ કરવાથી એક રાત પહેલાં ગંગાજળ, મધ, મિશ્રી અને દૂધના કોલમાં ડૂબાડીને રાખવી. બીજા દિવસે બુધવારે સ્નાન પછી શુદ્ધ કરીને પૂજા સ્થળ પર રાખો અને પન્ના રત્નમાળા ધારણ કરવાનો મંત્ર છે ઓમ બુધાય નમઃ. એક અન્ય મંત્ર છે ઓમ બ્રીમ બૂમ સબ બુધાય નમઃ. મંત્રને પણ તમે ઉપયોગ કરી શકો. નંબર 4 પર છે કર્ક રાશિ.
મિત્રો, તેને પોતા મોતીની માળા ધારણ કરવી. તેમના સ્વામી ચંદ્ર છે અને મોતી ચંદ્રમાનું જ રત્ન હોય. જ્યોતિષ સિદ્ધાંત અનુસાર લગ્ન રાશિના સ્વામીનું રત્ન ધારણ કરવું જાતક માટે ખૂબ જ લાભકારી છે. આ રત્ન સીધું કર્ક રાશિના જાતકોના લગ્ન, સ્વાસ્થ્ય, મનને પ્રદાન કરે છે. મોતી બ્લડ પ્રેશર, હૃદય અને આંખો સાથે સંબંધિત બીમારીઓમાં લાભદાયક મનાય છે અને આ માળા સારી અને ગાઢ ઊંઘ લાવવામાં પણ મદદ કરે છે. મિત્રો, તે માતા પિતા, ખાસ કરીને માતા સાથેના સંબંધો મજબૂત કરે છે અને પારિવારિક સમન્વય વધારે. તે જીવનમાં સફળતા અને ભાગ્યની વૃદ્ધિમાં મદદ કરે છે. રત્નને ધારણ કરવાથી પહેલાં તેને ગંગાજળ અને કાચા દૂધના મિશ્રણમાં લગભગ 20થી 30 મિનિટ સુધી તમારે ડૂબાડવી. શુદ્ધ કર્યા પછી તેને કાઢીને ચંદ્રમાના મંત્રનો જાપ કરવો. ઓમ સોમાય નમઃ અથવા ઓમ શ્રાસાય ચંદ્રસે નમઃ આ કરી શકો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકે રુદ્ર રાક્ષમાળા ધારણ કરવી જોઈએ. આ વ્યક્તિના સ્વામી સૂર્યદેવ છે. તમારા માટે શુભ માળા હશે એકમુખી રુદ્રાક્ષ અથવા બારમુખી રુદ્રાક્ષ. સિંહ રાશિના લોકો સ્વભાવે આત્મવિશ્વાસી, સાહસી, નેતૃત્વ ક્ષમતાવાળા અને તેજસ્વી હોય. આ ગુણોને વધુ વધારવા માટે, કોઈ પણ નકારાત્મક પ્રભાવથી બચાવવા માટે રુદ્રાક્ષ એક અદ્ભુત માધ્યમ છે. તે જાતકની વહીવટી સેવા, રાજનીતિ અથવા ઉચ્ચ પદ પર સફળતા અપાવે છે. રુદ્રાક્ષ વેપારમાં વૃદ્ધિ, સરકારી કાર્યોમાં સફળતા અને દેવાથી મુક્તિ અપાવે છે. રુદ્રાક્ષ ધારણ કરવા માટે સોમવારનો દિવસ શુભ મનાય, જે ભગવાન શિવનો દિવસ છે, અથવા રવિવારનો દિવસ, જે સૂર્યદેવનો દિવસ હોય. રુદ્રાક્ષને શમશાન અથવા અશુદ્ધ સ્થળો પર પહેરીને ન જવું જોઈએ. સૂતા પહેલા તમારે તેને ઉતારીને પૂજા સ્થળ પર રાખવું જોઈએ, તે યોગ્ય મનાય છે. મિત્રો, રુદ્રાક્ષને ગંગાજળ અથવા દૂધથી શુદ્ધ કરી મંત્ર જાપ કરો અને ઓમ હરિ નમઃ અથવા બીજો મંત્ર છે શ્રી ઓમ નમઃ. ત્રીજો મંત્ર છે સૂર્યદેવનો મંત્ર ઓમ સૂર્ય નમઃ. નંબર 6 છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા વ્યક્તિને પન્ના માળા ધારણ કરવી. તેનું ધારણ કરવાથી આરોગ્ય, રોગ મુક્તિમાં મદદ મળે. વિશેષ કરીને ત્વચા રોગ, એલર્જી, શ્વાસની બીમારી અને તંત્રિકા સંબંધિત વિકારોમાં લાભ થઈ શકે. માનસિક તણાવ અને ચિંતાથી રાહત મળે છે. આ માળાને ધારણ કરતાં જ વ્યવસાય, નોકરીમાં વૃદ્ધિ, પદોન્નતિના યોગ બને છે. વેપારીઓનો લાભ થાય છે અને આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે. કારોબારની ચાલ બદલાઈ જાય છે. મિત્રો, જ્યોતિષીય અનુસાર કન્યા રાશિના સ્વામી ગ્રહ બુધ છે અને પન્ના બુધ ગ્રહનું જ પ્રતિનિધિત્વ કરે છે.
પન્ના ધારણ કરવાથી બુધ ગ્રહ મજબૂત થાય, જેથી કન્યા રાશિના જાતકોને વિશેષ લાભ મળે છે. આ ધારણ કરવાથી એક રાત પહેલાં પન્નાને ગંગાજળ અને કાચા દૂધમાં મિશ્રણમાં ડૂબાડવી, જેથી તેની નકારાત્મક ઉર્જા શુદ્ધ થઈ જાય અને બુધવારની સવારે સ્નાન વગેરે પછી તેને ભગવાન સમક્ષ રાખી માળા રત્ન ધારણ મંત્ર છે ઓમ બુધાય નમઃ. બીજો મંત્ર છે ઓમ બ્રામ ભીમ રોમ સહ બુધાય નમઃ. હવે નંબર 7 પર છે તુલા રાશિ. તુલા રાશિના વાળા માટે સ્ફટિક માળા. તુલા રાશિના સ્વામી શુક્ર છે. મિત્રો, શુક્ર ગ્રહ સાથે સંબંધિત સ્ફટિક મનાય છે. સ્ફટિકની માળા ધારણ કરવાથી શુક્ર ગ્રહના શુભ પ્રભાવ મળે છે, જેથી તુલા રાશિવાળાને વિશેષ લાભ થઈ શકે. આ માળા શુક્રના દોષોને દૂર કરે છે, જેથી ધન, સંપત્તિ, ઐશ્વર્ય, વૈભવ, રૂપ અને કલાત્મકતામાં વૃદ્ધિ થાય છે. માનવામાં આવે છે કે તે શરીરને સ્વસ્થ રાખે અને રક્તચાપ, પાચન અને અનિદ્રા જેવી સમસ્યાઓ પણ લાભ આપી શકે. તેને ધારણ કરવાથી ભય, ગભરાહટ અને નકારાત્મક ઉર્જા જેવી ભૂત, પ્રેત વગેરેની અડચણથી મુક્તિ મળી શકે. શુક્રવારનો દિવસ સ્ફટિકમાળા ધારણ કરવા માટે સૌથી ઉત્તમ મનાય, કારણ કે તે શુક્ર ગ્રહનો દિવસ છે. સોમવારે પણ તેને ધારણ કરી શકાય. અને મિત્રો, માળાને ધારણ કરવાથી પહેલાં ગંગાજળ અને કાચા દૂધથી શુદ્ધ કરવી અને તેને તમારે થોડીવાર ગંગાજળમાં રાખવી, પછી દૂધથી ધોઈ સ્વચ્છ પાણીથી ધોઈ સ્ફટિક માળાથી શિવ મંત્રનો તમારે જાપ પણ કરવો, તે લાભદાયી મનાય છે. તમારા માટે મંત્ર છે ઓમ નમઃ શિવાય. સ્ફટિકનો વિશેષ મંત્ર છે પંચમુખી બ્રહ્મા સ્વરૂપ પંચવક્ત્ર સ્વય રુદ્ર કાલા લાંગની નામંતમા લક્ષ્મી મંત્ર ધન અને ઐશ્વર્ય માટે છે. ઓમ શ્રી શ્રી નમઃ સરસ્વતી મંત્ર એકાગ્રતા અને જ્ઞાન માટે ઓમ સરસ્વતી નમઃ. નંબર 8 છે વૃશ્ચિક રાશિ. તેના માટે છે મુર્ગા અથવા રુદ્રાક્ષ. વૃશ્ચિક રાશિના સ્વામી ગ્રહ મંગળ છે અને લાલ મુર્ગા મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ રત્ન છે. તેથી વૃશ્ચિક રાશિ માટે સર્વોત્તમ મનાય. મુર્ગા ધારણ કરવાથી વ્યક્તિનું મંગળ ગ્રહ મજબૂત થાય, તે શત્રુઓ પર વિજય મેળવવામાં મદદ કરે. આ માળાને જો તમે ધારણ કરો તો મંગળને અકસ્માત અને ઈર્જાઓનું કારક પણ મનાય છે. મૂંગા ધારણ કરવાથી મંગળની પીડા શાંત થાય, જેથી અકસ્માત અને ઈર્જાથી બચી શકાય. વૃશ્ચિક રાશિ માટે રુદ્રાક્ષ માળા પણ શુભ માનવામાં આવે છે. જ્યોતિષીય અનુસાર વૃશ્ચિક રાશિના જાતકો માટે મુખ્ય રૂપે ત્રણ મુખી રુદ્રાક્ષને સૌથી ઉત્તમ મનાય છે.
કેટલાક જ્યોતિષીઓ બેમુખી અથવા 14મુખી રુદ્રાક્ષ ધારણ કરવાની પણ સલાહ આપે છે. લાલ મૂંગા અથવા રુદ્રાક્ષ ધારણ કરવાથી પહેલાં રુદ્રાક્ષ અથવા લાલ મૂંગાને ગંગાજળ અથવા ગાયના દૂધથી શુદ્ધ કરો. તમારા માટે મંત્ર છે ઓમ નમઃ શિવાય, એનો જાપ કરો અને બીજો મંત્ર પણ છે ઓમ હરિ નમઃ. આ બીજો મંત્રનો જાપ કરી ધારણ કરી શકો છો. નંબર 9, ધનુરાશિ. તે પીળા પુખરાજ માળા ધારણ કરવી. ધનુરાશિના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ છે. પીળા પુખરાજ બૃહસ્પતિનું રત્ન, તેથી તે ધનુરાશિના જાતકો માટે સર્વશ્રેષ્ઠ છે. તે શુભ મનાય. પીળા પુખરાજ માળા ધારણ કરવાથી બૃહસ્પતિ ગ્રહને બળ મળે છે અને જેથી તમને ઘણા બધા લાભ પ્રાપ્ત થઈ શકે. તે તમારા ભાગ્યને જાગૃત કરે છે અને સૌભાગ્યમાં વૃદ્ધિ કરે, જેથી તમારા કાર્ય વિના અડચણો પૂર્ણ થાય છે. બૃહસ્પતિને વિસ્તાર અને લાંબા અંતરની યાત્રાઓનું કારક મનાય છે અને આ રત્ન વિદેશ યાત્રા, ઉચ્ચ શિક્ષા અથવા વિદેશમાં સ્થાયી નિવાસ યોગના અવસરને મજબૂત કરે છે. આ માળા તમે ધારણ કરો તો આવકના નવા સ્ત્રોત બોલે છે, આર્થિક સ્થિરતા પ્રદાન કરે છે, પાચનતંત્ર અને લીવરને મજબૂત બનાવે છે. આ માળાને ધારણ કરવાથી પહેલાં ગંગાજળ અને કાચા ગાયના દૂધમાં શુદ્ધ કરવી અને તમારા માટે એ મંત્ર છે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રુમ સાર ગુરુવે નમઃ. બીજો મંત્ર છે ઓમ ગ્રીમ બૃહસ્પતિ નમઃ. નંબર 10, મકર રાશિ. તેના માટે છે નીલમ રત્ન. મિત્રો, અત્યંત શક્તિશાળી અને ઝડપથી ફળ આપનારું મનાય છે અને નીલમની માળા ધારણ કરવી પણ શનિદેવની કૃપા અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરવાનું એક અસરકારક માર્ગ છે અને નીલમ માળાને શનિ ગ્રહની સૌથી શક્તિશાળી માળા મનાય છે. શનિ જ્યારે કોઈ વ્યક્તિની કુંડળીમાં અશુભ સ્થિતિમાં હોય ત્યારે મિત્રો જીવનમાં સંઘર્ષ, કોર્ટ કચેરી, તન્હાની, રોગ, માનસિક તણાવ અને વારંવાર અસફળતા આવવા લાગે છે. મિત્રો, આવી સ્થિતિમાં નીલમ માળા પહેરવી શુભ માનવામાં આવે છે અને તેથી નીલમ માળા પહેરવાથી વ્યક્તિના દરેક જીવનમાં શનિની સાડેસાતી, ધૈર્ય, મહાદશા અને અશુભ પ્રભાવોથી રાહત મળે, અટકેલા ધન પાછા મળવા લાગે છે, વેપારમાં સ્થિરતા આવે છે અને નોકરીમાં પ્રમોશન અને સન્માન મળે છે, દેવાથી છુટકારો મળે છે. વિના કારણે ભય લાગવો, વારંવાર ખરાબ સપના આવવા, મનમાં નકારાત્મક વિચારો આવવા, નીલમ માળાથી આ તમામ પરેશાનીઓ દૂર થાય છે. શનિવારે સવારે સ્નાન કરી માળાને ગંગાજળમાં શુદ્ધ કરી અને નીચે આપેલા મંત્ર જાપ કર્યા પછી માળા ગળામાં ધારણ કરવી. નીલમ માળા ધારણ કરવાનો શક્તિશાળી મંત્ર શનિ બીજ મંત્ર છે.
ઓમ પ્રા પી પ્રુમ શાસનેશ્વરાય નમઃ અથવા બીજો મંત્ર ઓમ શનેશ્વરાય નમઃ. નંબર 11, કુંભ રાશિ. કુંભ રાશિના નીલમ પ્લસ રુદ્રાક્ષ માળા ધારણ કરવી. તેના સ્વામી શનિદેવ છે અને નીલમ શનિનું મુખ્ય રત્ન છે. તેથી કુંભ રાશિવાળાને નીલમ ખૂબ જ શુભ અને લાભકારી મનાય છે. રુદ્રાક્ષ માળા ભગવાન શિવ સાથે સંબંધિત હોય અને તેનું આધ્યાત્મિક અને આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વ છે. જાતકો પર શનિનો પ્રભાવ શુભ હોય તો જીવન ઊંચાઈઓ સુધી પહોંચે, પરંતુ જ્યારે શનિ અશુભ થઈ જાય તો સંઘર્ષ, વિલંબ, રોગ અને પરેશાનીઓ વધી જાય છે. તેથી કુંભ રાશિવાળાને નીલમ અને રુદ્રાક્ષ માળા જરૂર અર્પણ કરવી જોઈએ અને સૌથી વધુ અસરકારક છે. શનિ દોષ, સાડેસાતી અને ઠૈયાના કષ્ટ ઘટે છે. ભાગ્યનો સાથ મળવા લાગે. બિઝનેસ અને નોકરીમાં પ્રગતિ, અચાનક ધનલાભના યોગ નિર્ણય ક્ષમતા મુજબ થાય છે. ભયનો નિરાશ અને તણાવ દૂર થાય. કોર્ટ કચેરી, સરકારી કામોમાં સફળતા, રોગ, અકસ્માત અને શત્રુ અડચણથી રક્ષા. પહેરવાથી પહેલાં તેને કાચા દૂધ, ગંગાજળ અને મધમાં 10થી 15 મિનિટ ડૂબાડો. પછી શનિ મંત્રનો જાપ કરો અને નીલમ ધારણ મંત્ર ઓમ પ્રાપી પાશનેશ્વરાય નમઃ, રુદ્રાક્ષ ધારણ મંત્ર ઓમ નમઃ શિવાય અથવા ઓમ હિમ નમઃ મંત્રનો જાપ કરો. નંબર 12 પર છે મીન રાશિ. મીન રાશિના વ્યક્તિએ પીળા પુખરાજ માળા ધારણ કરવી. તેના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ ગુરુ ગ્રહ છે. ગુરુ ગ્રહને જ્ઞાન, ધર્મ, ભાગ્ય, ધન, સંતાન, શિક્ષા અને વૈવાહિક સુખનું કારક મનાય છે. આવી સ્થિતિમાં જ્યારે મીન રાશિનો વ્યક્તિ પીળા પુખરાજની માળા ધારણ કરે તો તેના જીવનમાં ગુરુગ્રહની શુભ ઉર્જા અત્યંત પ્રબળ થઈ જાય છે. પીળા પુખરાજ માત્ર એક રત્ન નથી, પરંતુ ભાગ્યને જાગૃત કરનારો દિવ્ય ઉર્જા સ્ત્રોત છે. પીળા પુખરાજ ગુરુગ્રહનું રત્ન છે. જ્યારે કોઈ મીન રાશિની વ્યક્તિ તેને ધારણ કરે તો તેને ગુરુગ્રહની શુભ ઉર્જા પ્રાપ્ત થાય, જેના જીવનમાં અનેક ક્ષેત્રમાં સકારાત્મક બદલાવ લાવે અને મનને શાંત કરે છે, નકારાત્મક વિચારોને દૂર કરે અને ધ્યાનમાં જેથી આધ્યાત્મિક વિકાસ થાય. તે બુદ્ધિ, જ્ઞાન અને સાચા નિર્ણય લેવાની ક્ષમતામાં વૃદ્ધિ કરે છે. પ્રતિયોગી પરીક્ષાઓ અને ઉચ્ચ શિક્ષામાં સફળતા માટે તે ખૂબ જ શુભ છે. તણાવ, ચિંતા અને ભય ઘટે છે. મન સ્થિર રહે. નકારાત્મક વિચારોથી મુક્તિ મળે. વિવાહમાં આવતી અડચણો દૂર થાય. પતિ પત્નીના સંબંધો મધુર થવા લાગે છે. સંતાન સુખની પ્રાપ્તિ માટે પીળા પુખરાજ માળા ધારણ કરવાનો મંત્ર ઓમ બ્રહ્મ બૃહસ્પતિ નમઃ.
એનો જાપ કરી શકો. ઉપાય કરતા પહેલાં વિજ્ઞાન પંડિતોની સલાહ અવશ્ય જ લેવી જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.